આગેવાન હોય અને ઘરનો વડીલ હોય ને તો ઘરના વડીલ આપણે ધોલ છોડે તોય ખમાય, પણ આ બહારથી આવીને કાયમ સોટી ભરે છે ને એ સોટી ખમાતી નથી.
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનું બિગુલ વાગી ગયું છે, જ્યાં ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે રાજકીય ગરમાવો વધતો જઈ રહ્યો છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તેમજ થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ઉપર ગંભીર આક્ષેપો દિવસે ને દિવસે કરવામાં આવી રહ્યા છે. જ્યાં તેઓ પોતાના પ્રચાર દરમિયાન તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર રેખાબેન ચૌધરી કરતા શંકરભાઈ ચૌધરી ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. જ્યાં તેઓ પોતાના પ્રચાર દરમિયાન કોઈપણ જગ્યાએથી શંકરભાઈ ચૌધરીનું નામ લીધા વગર તેમના ઉપર ગંભીર આક્ષેપો કરતા હોય છે. જ્યાં આજરોજ થરાદ તાલુકાના ગામડાઓમાં પ્રચાર કરી રહ્યા હતા તે દરમિયાન તેઓએ શંકરભાઈ ચૌધરી ઉપર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે તેઓ હંમેશા પક્ષપાત કરે છે. જ્યાં તેઓ બૂથ લેવલના આંકડાઓ લઈને ફરે છે તેમજ તેઓ દરેક બૂથમાંથી તેમને કેટલા અને ક્યાંથી કઈ રીતના વોટ મળ્યા છે તે જાણી તે રીતના વિકાસ કાર્યો મંજૂર કરતા હોય છે. જ્યાં તેઓએ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત દ્વારા મંજૂર કરવામાં આવેલા વીસ કરોડના રોડ પણ તેમના દ્વારા રદ કરવામાં આવ્યા હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ ગેનીબેન ઠાકોરે પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે દરેક ગામમાં જે રીતે તેમને વોટ મળ્યા છે તે રીતે તેઓ વિકાસના કાર્યો મંજૂર કરતા હોય છે. જો તેમને આવું જ કરવું હોય તો તેઓએ રાધનપુરમાં જ રહેવું હતું ને, એમને અહીંયા કોને નોતરું આપ્યું હતું, શા માટે તેઓ થરાદ આવ્યા છે? જ્યાં તેઓએ વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ બહારના છે તેમજ તેઓ અહીંયા આપણા મત વિસ્તારમાં આવીને વારંવાર ચૂંટીઓ ભરે છે, જે સહન થતી નથી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ગુલાબભાઈએ કીધું એમ હજી તો ઘણા બધા ત્રાગુ કરશે અને ત્રાગુ એવી કરશે કે હવે મારું બેટું જવાબદારી લઈને આયા હરા. આ સિત્તેર જણા હતા, કોઈ ના ગમ્યા. આમ તો પરબતભાઈ ના બધા આપણા આગેવાનો નેતાઓ હતા, એ તો કાયમી જેટલું થાય એટલું કામ કરતા, પ્રજા વચ્ચે આવીને ઉભા રહેતા, એમને કોઈ ના ગમ્યું. અને મારું શું કદાચ કોકનું ઘરનું વડીલ ડાયાજી, આપણું ઘરનું પોતાનું આઈનું કોઈ આગેવાન હોય અને ઘરનો વડીલ હોય ને તો ઘરના વડીલ આપણે ધોલ છોડે તોય ખમાય, પણ આ બહારથી આવીને કાયમ સોટી ભરે છે ને એ સોટી ખમાતી નથી. અને એ પણ બૂથના આંકડા લઈને ફરે, આ ગામમાં મને કેટલા વોટ આપ્યા એ પ્રમાણે કામ થાય છે. તો આંકડા લઈને રાધનપુર નિયર નિયર રહેવું હતું ને, આ શું કામ કરે નોતરું આલ્યું હતું એમ.
એવા જ આંકડા પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય એટલે બધાનો કોઈ પક્ષનો ના હોય, કોઈ સમાજનો ના હોય, એને આંકડા લઈને ના ફરવાનું હોય. એને ગામની અંદર જે કઈ નાના મોટું કામ ભણાવે એ કામ કરવાની જવાબદારી હોય. આ એક પહેલો એવો પ્રતિનિધિ હશે કે થરાદ તાલુકાના જે આપણા ગુજરાતના એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, તો આ વીસ કરોડના રોડ એ પહેલા ધારાસભ્ય આલ્યા રદ કર્યા હોય એવો આ ગુજરાતમાં એક પહેલો ધારાસભ્યના થરાદની ઘટના હશે. બાકી આજ સુધી આ જે સામે પંચાયતનું મકાન છે એ કોઈ કે બનાવ્યું હોય તો શું અત્યારના ધારાસભ્યને પાડી દે? અત્યારે હવે કોઈ ધારાસભ્ય કામ નાના મોટા કરશે એટલે શું ભવિષ્યમાં બીજો કોઈ આવશે એને કોઈ રદ કરીને પાડી દે? આ એક નાનાપણું છે, એક આ ટૂંકો વિચાર છે. એમને ગુજરાત સરકારમાં બેઠા હોય કોઈ ધારાસભ્ય તો જે મંજૂર થયા એનાથી બીજા ઘણા કરાવે, પણ જેનું મંજૂર થયું એનું રદ કરાવરાય નહીં. અને જેના પણ રસ્તા રદ કરાયા છે ને એને આ જવાબ આપવા માટેનો સમય આવ્યો છે. ગામમાં ભાજપ વાળા કોઈ પ્રચાર કરવા આવે ને એટલે કહેજો કે તમારી તો તાકાત નથી અમારા ગામનો રોડ મંજૂર કરાવવાની, પણ અમારા ધારાસભ્ય જે તે વખતના એ મંજૂર કરાયો હતો ને એનો રોડ પણ તમે રદ કરાયો છે. તમારે અમારા ગામમાં આવવા માટેનો અધિકાર નથી. આ